તમારું સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બનાવીશું મરચાંનું અથાણું, જે ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું બનાવીશું અને ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો પ્રસંગોપાત બને એવું જ ઘરે બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે મરચાં લીધા છે 200 ગ્રામ જેટલા લીલા મરચાં, જેને મેં બે ફાડામાં સમારીને લઈ લીધા છે. મોટા મરચાંના બે ટુકડા કરી દીધા છે. હવે મરચાં સમારાઈ જાય એટલે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને આપણે અહીંયા તેલ ગરમ કરીશું. તો ફક્ત 2 ચમચી તેલ આપણે નાખવાનું છે. મેં અહીંયા રાઈનું તેલ લીધું છે, સરસવનું તેલ. તમે ઘરમાં રેગ્યુલર વાપરતા હોય કોઈ પણ તેલ તમે લઈ શકો છો. તો અથાણું એટલું સરસ બનીને તૈયાર થશે ને કે ઇન્સ્ટન્ટ છે અને તરત જ તમે ખાવામાં ઉપયોગમાં લઈ શકશો. તો છેલ્લે સુધી વીડિયો ખાસ જોજો અને મારી ચેનલમાં વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે આપણા તેલમાંથી ધુમાડા નીકળવા લાગ્યા છે. જે સ્મોકી ફ્લેવર થાય ત્યાં સુધી કરવાનું છે, જેથી ધુમાડા નીકળે તો તેલમાં જે સરસવના તેલની સુગંધ આવતી હોય છે સ્ટ્રોંગ, એ બિલકુલ નહીં આવે. હવે તેલને ઠંડુ થવા દેવાનું છે. ઠંડા તેલનો જ આપણે સંભારા અથાણામાં ઉપયોગ કરવાનો છે. ગરમ તેલનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરવાનો. તો અહીંયા મરચાં છે એ ફાડા મેં એક બાઉલમાં નાખી દીધા છે, જેમાં આપણે અથાણું બનાવવાનું હોય એમાં. સાથે આપણે 1 ચમચી વરિયાળી છે હાથથી મસળીને નાખીશું આ રીતે, તો સુગંધ છે એકદમ સરસ આવશે અને વરિયાળી છે અથાણામાં ખાવામાં ખૂબ સરસ લાગે છે. તો હવે અહીંયા મરચાંની અંદર આપણે પહેલાં વરિયાળી નાખી દીધી છે. હવે આપણે બીજી વસ્તુ નાખીશું. તો આ રીતે અથાણું બનાવીશું તો એકદમ પરફેક્ટ બનશે અને ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો હવે અહીંયા 1 ચમચી ભરીને મેં રાઈના કુરિયા નાખ્યા છે. મેજરમેન્ટ સાથે જ આપણે બનાવીશું. 1 ચમચી વરિયાળી છે, અહીંયા મેં 1 ચમચી નાખ્યા હતા, બીજી ચમચી નાખી અને ટોટલ 3 ચમચી મેં અહીંયા વરિયાળીના રાઈના કુરિયા નાખ્યા છે. રાઈના કુરિયા નાખ્યા પછી આપણે એકદમ સરસ મરચાંના અથાણાનો કલર આવે એના માટે આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું, જેથી મરચાં છે એકદમ સરસ કલર લાગે. સાથે આપણે હિંગ નાખી દઈશું. તો અહીંયા ચપટી એક હિંગ નાખવાની છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. તો મારી હિંગ છે એ સફેદ છે એટલે મીઠું અને હિંગ બંને સરખા દેખાય છે, પરંતુ મીઠું નથી બધું, એક હિંગ છે અને એક મીઠું છે. તો આપણે બંને વસ્તુને નાખી અને પછી આપણે મિક્સ કરી દઈશું, જેથી મરચાંની અંદર બધો મસાલો છે એકદમ સરસ રીતે કોટ થઈ જાય. તો ઇન્સ્ટન્ટ અથાણું આપણે બનાવતા હોઈએ છીએ, પરંતુ આપણે અથાણું 8 દિવસ કે 10 દિવસ રહેતું હોય છે, એથી વધારે રહી શકતું નથી. પરંતુ અથાણાને તાજું અથાણું છે અને લાંબા સમય સુધી રાખવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલો વિનેગર નાખ્યો છે, વ્હાઈટ સિરકા જેને કહેવાય છે. વિનેગર નાખવાથી અથાણું છે એ બગડતું જ નથી, મરચાં કડકના કડક જ રહે છે અને બીજી વાસ જે આવે છે ખાટી એ પણ આવતી નથી. એટલે મેં અહીંયા લીંબુના રસનો ઉપયોગ કર્યો નથી, લીંબુના રસની જગ્યાએ મેં અહીંયા વિનેગર નાખી દીધો છે, જેથી આપણું અથાણું છે એ લાંબા સમય સુધી એવું ને એવું જ રહે ફ્રેશ અને એમાંથી કોઈ પણ પ્રકારની વાસ નથી આવતી, એટલે વિનેગરનો ઉપયોગ કર્યો છે.
હવે સાથે આપણે જે ગરમ કર્યું હતું તેલ એ બિલકુલ ઠંડુ થઈ જાય પછી જ આપણે એને અથાણાની ઉપર નાખી દેવાનું છે. તો અથાણાની ઉપર આપણે તેલ નાખી અને 2 કલાક માટે અથાણું રાખી દેવાનું છે. 2 કલાક થાય ત્યાં આપણું અથાણું છે એકદમ ખાવા જેવું બનીને તૈયાર થઈ જશે. મીઠું પણ ઓગળી જશે, મરચાંમાં ચોંટી જશે અને એવું સરસ મજાનું આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એરટાઈટ કન્ટેનર હોય, કોઈ પણ કાચની બરણી છે જેને તડકામાં સૂકવી અને પછી આપણે એમાં બધું ભરી દેવાનું છે બરણીની અંદર. ત્યાં સુધી આપણે ભરવાનું નથી. એકદમ સરસ અથાણું 2 કલાક સુધી બહાર રાખવાનું, પછી એરટાઈટ કન્ટેનરની અંદર ભરી દેવાનું. જો તમને મારી મરચાંના અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ રીતે તમે પણ અથાણું બનાવશો ને તો તમારું અથાણું પણ ઘણા દિવસો સુધી રહેશે. વિનેગરના લીધે અથાણું બિલકુલ બગડતું જ નથી, લાંબા સમય સુધી કડક અને કડક અને સરસ જ રહે છે. તો આ મેથડથી તમે જરૂર ટ્રાય કરજો. ખૂબ સરસ એવું આપણું અથાણું બનીને હવે તૈયાર થઈ ગયું છે. તો કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી અથાણાની રેસીપી કેવી લાગી છે. ફરી મળીશું આવા જ નવા વિડીયા સાથે. આવજો.